કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે વર્લ્ડ હોમલેસ ડે અંતર્ગત સ્વચ્છતા અભિયાન તથા હેલ્થ કેમ્પ યોજવામાં આવ્યા હતા. મનપાના નાયબ કમિશનર નીલાક્ષ મકવાણા દ્વારા હેલ્થ કેમ્પની મુલાકાત કરવામાં આવી. તેમને આશ્રય સ્થાનના રહેવાસીઓને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સુવિધાઓ મળે તે મા- જોવા જણાવ્યું હતું. આ ઉપરાંત શેલ્ટરના રહેવાસીઓ પગભર થઈ શકે તે માટે સ્કિલ બેઝ ટ્રેનિંગ આપવા તેમજ કોઈ નાનો ધંધો થઈ શકે તે મુજબ સંસ્થાઓ સાથે જોડાણ કરવા જણાવ્યું હતું. મનપાના Medical Officer of Health Doctor Rajesh Patel દ્વારા શેલ્ટરના રહેવાસીઓને વ્યક્તિગત સ્વચ્છતા રાખવા, વિવિધ ઋતુગત રોગો તથા હેલ્ધી ફૂડ વિશે જાણકારી આપવામાં આવી હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે રહેતા લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી, જેમાં બીપી, શુગર તેમજ ઋતુગત બીમારીઓ માટે જરૂરી ચકાસણી કરી દવા આપવામાં આવી હતી. આ સમયે એનયુએલએમ સ્ટાફ, સેનેટરી વિભાગના staff, Urban Health Centre P P U યુનિટના મેડિકલ ઓફિસર ડોક્ટર હિમિલ પટેલ, એમપીએસડબલ્યુ કિરપાલ સોલંકી, સ્ટાફ નર્સ અસ્મિતાબેન સોલંકી તથા કર્મીઓ હાજર રહ્યા હતા.
શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રિત સ્થાનમાં કુલ સાહીઠથી પાસઠ આશ્રિતોની અર્બન હેલ્થ સેન્ટર તરફથી મેડિકલ તપાસ કરવામાં આવી. તેઓને જરૂરી આરોગ્યલક્ષી સૂચનાઓ અને જાણકારી આપવામાં આવી. સ્વચ્છતા કેવી રીતે જાળવવી એની પણ સૂચના આપવામાં આવી. ખોરાક કેવી રીતે તૈયાર કરવો એની પણ કાળજી લેવાય એની પણ સૂચના આપવામાં આવી. આ સમગ્ર અ, કાર્યક્રમમાં એમઓએચ તરીકે મેં અને અમારા મ્યુનિસિપ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મકવાણા સાહેબ પણ ઉપસ્થિત હતા અને તમામ સ્ટાફ પણ ઉપસ્થિત હતો અને તમામને જરૂરી સૂચનાઓ અને અ, સ્વચ્છતા જાળવવા બાબતે ખાસ તકેદારી રાખવાની સૂચનાઓ આપી.